Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. મિત્રો, આજે અહીંયા આપણે માંગરોળની અંદર જે નવું ગાર્ડન તૈયાર થયું છે એ નવા ગાર્ડનની અંદર આજ ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત થયું છે શેનું? તો કે માંગરોળની અંદર એટલા વર્ષોથી ઘણા બધા પ્રકારના એવા પ્રશ્નો રસ્તાઓને લઈને, ઉડતી ધૂળની ડમરીઓને લઈને, એવું કહેવાય છે કે પાછલા ઘણા વર્ષોથી આ યોજનાની અંદર ઘણા બધા મહાનુભાવો અથવા તો જે તે પાર્ટી પક્ષના વ્યક્તિઓ તનતોડ મહેનત કરી રહ્યા હતા અને ફાઇનલી આપણા માંગરોળની અંદર ગટર યોજના જે છે એ ગટર યોજના અમલી બની છે આવું કહેવામાં આવ્યું છે. પરંતુ ખાસ એક બાબત એ કે આપણે આવકારીએ છીએ, માંગરોળના તમામ લોકો આ જે ગટર યોજનાનું કામ થવાનું છે એને આવકારે છે કે બહુ સારી બાબત છે કે એટલા વર્ષોથી આ જે કંઈ પણ યોજના એમને એમ પડેલી હતી, વર્ષો પહેલાં પણ આ કામ થઈ શકતું હતું, અત્યારે હાલની પોઝિશનમાં આ કામ થઈ રહ્યું છે. બહુ સારી બાબત છે કે માંગરોળના લોકોને આ જે ધૂળની ડમરીઓ છે, ખરાબ રસ્તાઓ છે અથવા તો ક્યાંક ચોમાસાની અંદર પાણીઓ ભરાય છે, આ પાણીઓ ભરાવાથી પણ ક્યાંક ઘણા બધા એવા પ્રકારના પ્રશ્નો રહેતા હતા, તો એ પણ આ ગટર યોજનાથી ક્યાંક પ્રશ્ન સોલ્વ થઈ શકશે. પરંતુ ખાસ મારે એક બાબતને વાત કરવી છે કે જે કોઈ પણ કોન્ટ્રાક્ટર છે અથવા તો જે લોકો આ ગટર યોજના સાથે સંકળાયેલા છે, આ તમામને આજના સોશિયલ મીડિયાના આપણા વિડીયોના માધ્યમથી હું જણાવી દઉં. અને હું બીજી એક બાબત ખાસ એ જણાવી દઉં કે હું લોકસેવક જેઠવા નિઝામ કે અગાઉ પણ ઘણી જગ્યાએ જ્યાં જ્યાં યોજનાઓની અંદર સારું સારું કામ નથી થયું, જ્યાં જે પ્રકારે કામ થવું જોઈએ ત્યાં એ પ્રકારે કામ નથી થયું, તો ગટર યોજનાની શરૂઆત પહેલાં જ આ બાબત હું ખાસ જણાવી દઉં, ડિસ્કસ પણ કરીશ આ બાબતને લઈને કે જો અગાઉ ઘણા બધા મેગા સિટીઝની અંદર, અગાઉ ઘણા બધા એવા શહેરોની અંદર જ્યાં ગટર યોજનાનું કામ થયું છે, ગટરો બની છે, ત્યાં લેવલે કામ નથી કરવામાં આવ્યું ને જેથી કરીને અમુક સમય પછી એ ગટરો ઉભરાઈ ઉભરાઈને બહાર આવી છે. ઘણી જગ્યાએ એવી જગ્યા છે કે જ્યાં ગટરો બહાર આવી છે, ઘરની અંદર પણ પાણી ઘૂસ્યા છે, આવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. માત્ર આજના વિડીયોના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે જે કોઈ પણ કાર્ય થાય એ સારી રીતે કાર્ય થાય. માંગરોળની અંદર આવનારા ભવિષ્યમાં કોઈ પણ એવા પ્રકારની આ ગટર યોજનાથી કોઈને તકલીફ ન થાય એવી રીતે લેવલ કરવામાં આવે કે ભવિષ્યની અંદર જ્યાં જ્યાં પાણીઓ બહાર આવે છે એ પાણીઓ બહાર ન આવે અને જે કંઈ પણ છે એ ઝીરો ટકા ભ્રષ્ટાચારે કામ થાય અને આવનારી જે પેઢી છે એ પેઢી ક્યાંય આજના કામથી પ્રભાવિત થાય અને એ લોકો ક્યાંય હાશકારો મેળવી શકે આવી બાબતને ધ્યાનમાં રાખી અને આ ગટર યોજનાનું કામ થવું જોઈએ. અને જ્યાં જ્યાં ગટર યોજનાની અંદર જે જે કાર્ય થશે એની અંદર જ્યાં જે પ્રમાણે શક્ય બનશે એ પ્રમાણે હું હંમેશને માટે માંગરોળના લોકો સાથે ઊભો હોઈશ, જેથી કરીને ખાસ જે કોઈ પણ કોન્ટ્રાક્ટર છે અથવા તો જે કોઈ પણ લોકો છે, જે કોઈ પણ પક્ષના લોકો છે, જેના હસ્તક આ કામ થવાનું છે, એ લોકોને ખાસ મારી નમ્ર અપીલ છે કે જે કાર્ય પણ થવું જોઈએ એ કાર્ય ખૂબ સારી રીતે થવું જોઈએ, ખૂબ સાચવણથી થવું જોઈએ અને ભવિષ્યની અંદર ક્યાંય કોઈ પ્રકારની તકલીફ ઊભી ન થવી જોઈએ. તો મિત્રો, આજે આ ચૌદ નવેમ્બરે આપણા માંગરોળ માટે એક સારો દિવસ પણ છે કે આજે આ ગટર યોજનાનું ખાતમુહૂર્ત થયું છે. કદાચ આવનારા સમયની અંદર આજે આપણે મુશ્કેલીઓનો, આ જે માંગરોળની અડીખમ ઊભેલી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ, એ સમસ્યાઓમાંથી ક્યાંક આપણને છુટકારો મળશે. ધન્યવાદ, આવજો, બાય બાય.